આજે આપણે સાબુદાણાનો ફરાળી ગાંઠિયો બનાવશું. તો તે માટે મેં સાંજે બે કિલો સાબુદાણા પલાળ્યા છે. હવે આપણે બે કિલો બટેટા છે તે બાફી લેશું. આવા પલળવા દેવાના છે. હવે આપણા બટેટા છે તે બફાઈ ગયા છે. હવે આપણે તેને સાલ ઉખેડી લેશું. હવે આપણે ખીસી છે તે બનાવી લેશું. તે માટે આપણે સાબુદાણા છે તે મૂક્યા છે. હવે તેમાં મીઠું નાખી દઈશું. હવે આ રીતથી ચમચો છે તે ફેરવતા જશું. આ રીતે ફેરવવાનું છે. હવે આપણા બટેટા છે તે ફોલાઈ ગયા છે. હવે આપણે તેને ખમણી લઈશું. આ રીતે આપણે ખમણી લઈશું બધા બટેટા. આ રીતે બધા બટેટા છે તે ખમણી લેશું. આપણા બધા બટેટા છે તે ખમણાઈ ગયા છે. હવે આપણે બટેટા ખમણ્યા છે તે આમાં નાખી દઈશું. આવી રીતના ચમચો છે તે ફેરવતા જશું. હવે આપણે તેમાં મરી પાવડર નાખી દઈશું. આદુ મરચાંની પેસ્ટ નાખીશું. હવે ફરી પાછો ચમચો છે તે ફેરવતા રહીશું. તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં એક જબલામાં ભરી લઈશું ગાંઠિયો પાડવા માટે. હવે આ રીતે આપણે પ્લાસ્ટિક ઉપર પાડી લઈશું ગાંઠિયો. આવી રીતના બધા ગાંઠિયા છે તે પાડી લેશું અને સુકવવા દેશું. હવે આપણે બટેટા સાબુદાણાનો ગાંઠિયો છે તે સુકાઈ ગયો છે.
આ રીતના આપણે બધા ઉખેડી લેશું. આપણો સાબુદાણાનો ગાંઠિયો છે તે સુકાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને તળી લેશું. હવે આપણે તળવા માટે એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તળી લઈશું. એકદમ સરસ તળાઈ ગયો છે. આવી રીતના આપણે તળી લેશું બધા. તો તૈયાર થઈ ગયો છે આપણો સાબુદાણા અને બટેટાનો ગાંઠિયો તળાઈને. અને અમારો આ વિડીયો ગમે તો મારી J K cookings and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.